શિયાળો ગયો ને ઉનાળો આવ્યો ને ઉનાળો આવ્યો તો શિયાળુ પાકનું ઉત્પાદન પણ લાવ્યો છે. પણ લાવ્યો છે તો આજકાલનું થોડું, ઘણા દિવસ થઈ ગયા છે કે જે શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થયું છે. ખેડૂતોએ શિયાળુ પાક કાઢી અને માલ તૈયાર કરી અને ખેતરોમાં અથવા તો ગોડાઉનમાં કે ઘરમાં ભરીને મૂક્યો છે. આને વેચવાનું છે. આની અંદર ઘણા બધા ખેડૂતોએ ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પણ અત્યારે દરેક ખેડૂત ભાઈઓને મેસેજ આવી રહ્યા છે કે તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થયું છે. આ વાત ઉપર આપણે આજે સંપૂર્ણ ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો મને અહીંયા બે લાઈન યાદ આવે છે કે હારમાં પણ હું હસતો રહ્યો, જીતમાં પણ હું હસતો રહ્યો, હારમાં પણ હું હસતો રહ્યો, જીતમાં પણ હું હસતો રહ્યો, એટલી જિંદાદિલીને દાદ દે તે ધરી, તલવાર તો હું ખુદ છે પણ એની ધાર પર હું હસતો રહ્યો. તલવારની ધાર ઉપર હસતા હસતા ખેતી કરી છે અને ઉત્પાદન આવ્યું છે. એવી હાલત આજના ગુજરાતના ખેડૂતોની છે. કેમ કે ઉત્પાદન લઈ આવવું કોઈ આસાન વસ્તુ નથી. અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કર્યો શિયાળા દરમિયાન. ઠંડીની અંદર પાણી વાળ્યું છે, કદાચ બીજી પણ ઘણી બધી સમસ્યાઓ આવી હશે. રોગ જીવાત પાકની અંદર આવે તેમાં અનેક પ્રકારના ખર્ચા કર્યા છે. મોંઘા બિયારણ, મોંઘા ખાતર અને મોંઘી દવાઓનો વપરાશ કર્યો છે. અનેક ખર્ચ પછી ઉત્પાદન આવ્યું છે અને આ ઉત્પાદનમાંથી બે પૈસા રડી ખાવાનો દરેકને અધિકાર હોય છે. કેમ કે આ પરસેવાનું ઉત્પાદન છે. પરસેવો રેડીને જે ઉત્પાદન લઈ આવ્યા હતા અને એની અંદર ચણા હોય, રાયડો હોય, અનેક પ્રકારના જે આપણે ખેત ઉત્પાદનો છે એમાં ઘણા બધા ખેડૂત ભાઈઓને આશા હતી કે ઓપન માર્કેટની અંદર પૂરતા ભાવ નથી, તો જે પણ થોડું ઘણું આપણું ટેકાના ભાવે વેચાણ થાય તો આ વેચાણમાંથી બે પૈસા કમાય, એટલે રાયડો કે ચણા હોય તો એનું ઓનલાઈન આપણે રજીસ્ટ્રેશન ટેકાના ભાવે ખેડૂતોએ કરાવ્યું હતું. અને ટેકાના ભાવે કરાવ્યું હતું એની અંદર પણ જે આપણે પાણી પત્રક હોય એની અંદર અધિકારીઓ દ્વારા કે સરકારી માણસ દ્વારા પાણીપત્રક પણ આપવામાં આવ્યું છે, જેને આપણે તલાટી મંત્રી કહીએ છીએ. એના દ્વારા પાણીપત્રક પણ આપવામાં આવ્યું છે કે આ ભાઈએ રાયડો વાવેલો હતો, આ ભાઈએ ચણા વાવેલા હતા વગેરે. પણ જ્યારે અત્યારે બધાને મેસેજ આવી રહ્યા છે કે તમારું રજીસ્ટ્રેશન કેન્સલ છે, કારણ શું? તો કે કારણ એવું બતાવવામાં આવે છે કે તમારા ખેતરની અંદર ચણા વાવેલા જ નહોતા અથવા તો કે તમારા ખેતરની અંદર રાયડાનું વાવેતર જ નહોતું. ત્યારે ખૂબ દુઃખ થાય છે કે લાખો ખેડૂતોને એક જ પોકાર છે કે ના, અમે આ વાવ્યું છે. કેમ કે જે ખેડૂતે વાવ્યું છે એને જ ખબર હશે એ પાકની અંદર એને દિવસ રાત મહેનત કરી હોય, અનેક પ્રકારના ખર્ચા કર્યા છે, પૈસા હતા તો એ ખર્ચા કર્યા, નથી તો ઉછીના લઈને કે બાકીમાં દવા ખાતર લઈને પણ ખર્ચા કર્યા છે, ઠંડીની અંદર પાણી વાળ્યું છે. આટલી મહેનત પછી પોતાની નજર સમક્ષ પાક તૈયાર થયો છે, છતાં પણ આ જગતના તાતને ખોટો ઠેરવવામાં આવે છે કે તમે આ વાવેતર કરેલું જ નહોતું. શું કામ? આધાર શું આપવામાં આવે છે? તો કે સરકારી જે સેટેલાઇટથી જે માર્કિંગ કરે છે, જીપીએસથી, જે જીપીએસના માધ્યમથી આપણું ચેકિંગ કર્યું છે ને એ એવું કહેવામાં આવે છે સરકાર દ્વારા કે અમે જીપીએસ દ્વારા જે કંઈ સર્વે કર્યું છે એમાં તમારા ખેતરની અંદર આ પાક વાવેલો જ નહોતો. હકીકત એવી છે કે એના સેટેલાઇટ અથવા તો જીપીએસની અંદર કોઈ ક્ષતિ છે.
એને કારણે ભોગ બને છે ખેડૂતો. એટલે હવે એવું કહે છે કે તમારું આ ટેકાના ભાવે ખરીદી નહીં થાય. ત્યારે સવાલ એ થાય છે કે જો તમારું સેટેલાઇટ અથવા તો જે જીપીએસ તમે કહો છો એનાથી તમે સર્વે કર્યું છે અને તમને જો જીપીએસ એવું બતાવતું હોય કે તમે આ પાક વાવેલો નથી, તો પાણી પત્રક છે એ પણ ગવર્મેન્ટ અધિકારી કે જે તલાટી મંત્રી એના દ્વારા ખેડૂતને પાણી પત્રક આપવામાં આવ્યું હતું, તો એનો મતલબ એવો થાય કે એ તલાટીએ કે કોઈ પણ બીજા અધિકારીએ ખોટું પાણી પત્રક આપ્યું હશે. તો મારો સરકારશ્રીને એક સવાલ બીજો એ પણ છે કે જો કોઈ અધિકારી છે એ ખોટું પાણી પત્રક આપે તો એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. હોદ્દાનો દુરુપયોગ કરી અને ખોટું પાણીપત્રક આપ્યું હોય તો એના વિરુદ્ધ તમારે પગલાં લેવા જોઈએ. તો ગુજરાતની અંદર એક પણ અધિકારી ઉપર તમે પગલાં કેમ ન લીધા? જો પાણીપત્રક ખોટું હોય તો તમારે પાણીપત્રક ખોટું આપનાર વ્યક્તિ સામે પગલાં લેવા જોઈએ, એને સસ્પેન્ડ કરવો જોઈએ, એને ખોટું કરવા બદલ જે કાયદામાં આવતું હોય એ પ્રકારની સજા થવી જોઈએ, ગમે એટલા મહિનાની જેલ હોય, દિવસોની જેલ હોય કે વર્ષોની જેલ હોય. તો આજે કેટલા લોકોને સજા થઈ? તો કે એક પણ વ્યક્તિની નહીં. જો તમારું જીપીએસ છે એ પણ તમારું છે, અધિકારી પાણીપત્રક આપવા વાળા છે એ પણ તમારા છે, અને આ તમારી બંને સિસ્ટમની અંદર ક્ષતિ હોય, બંને સિસ્ટમ અલગ અલગ વસ્તુ બતાવતી હોય, એનો સીધો મતલબ એ થાય છે કે આ ભૂલ તમારી છે, નહીં કે ખેડૂતની. ખેડૂતની કોઈ ભૂલ નથી ને આ તમારી ભૂલનો ભોગ ખેડૂતને શું કામ બનાવવામાં આવે છે? એટલે સરકારશ્રીને મારી એક વિનંતી છે, નિવેદન છે કે અત્યારે જે પ્રકારે તમે ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે આવું ન કરો. અત્યારે જે તમારી ક્ષતિ છે એને કારણે ખેડૂતો ભોગ બને આવું નહીં કરો. જે મિત્રોએ, જે ખેડૂતોએ પાણી પત્રકના આધારે જે પણ રાયડો હોય કે ચણા હોય જેનું પણ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે એનું રજીસ્ટ્રેશન ફેલ ન કરો અને એનું જે પણ ખેત ઉત્પાદન છે એની ખરીદી કરી લેવી જોઈએ. અને જીપીએસની અંદર ચોક્કસથી ક્ષતિ છે, આ હું દાવા સાથે કહું છું, કેમ કે જીપીએસની અંદર આ ક્ષતિ પહેલી વખત નથી. ભૂતકાળમાં પણ આપણે જોઈ લઈએ જેવી રીતે આપણી જમીનોની માપણી થઈ હતી એ જીપીએસથી જ થઈ હતી અને જીપીએસથી જેટલી પણ જમીનો માપણી કરવામાં આવી છે આ તમામ જમીનોની માપણીમાં અનેક પ્રકારની ક્ષતિ છે, અનેક પ્રકારની ભૂલ છે. આપ તમામ મિત્રો જાણો છો, જેવી રીતે કોઈ ખેતર હોય, કોઈ ખેડૂતનું ખેતર છે ત્યાં રસ્તો બતાવે છે, કોઈ નદી છે ત્યાં ખેડૂતનું ખેતર બતાવે છે, એક ખેતર છે એની મૂળ જગ્યા કરતા એકાદ કિલોમીટર આગળ બતાવે છે. અનેક પ્રકારની ભૂલો છે એ જીપીએસના માધ્યમથી જે પણ આપણે સર્વે થયું હતું, જમીન માપણી થઈ હતી, એની અંદર જોવા મળી છે. એવી જ રીતે આ ફરીથી ભૂલ પાછી આપણે જે અત્યારે આપણા રવિ પાક ચાલુ વર્ષે, ગયા વર્ષ જે ગયા શિયાળાની અંદર રવિ પાક વાવેલો હતો તો એનું પણ તમે જીપીએસથી સર્વે કર્યું તો એની અંદર પણ આ ક્ષતિ આવી છે. એટલે સરકારશ્રીને પહેલી વિનંતી તો એ છે કે જો તમારે ખેડૂતોને જીવવા દેવા હોય, એને હેરાન ન કરવા હોય, તો આ જીપીએસથી જે પણ તમે સર્વે કરો છો ને એ કાં તો એ ટેકનોલોજીની અંદર સુધાર કરો કે જેથી કરીને તમારી ક્ષતિ વગર જે પણ વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા કેપ્ચર કરે, અથવા તો તમારે જીપીએસને હવે અમલવારીમાં મૂકવું ન જોઈએ, કેમ કે જીપીએસને કારણે અનેક ખેડૂતોને અનેક પ્રકારની સમસ્યાઓ થાય છે. અત્યારે દરેક ખેડૂત ભાઈઓનો પ્રશ્ન એ છે કે રાયડો કે ચણા કે વગેરે જે વાવેલું છે પોતે વાવેલું જ હતું, તેને તલાટી દ્વારા પાણી પત્રક પણ આપવામાં આવ્યું છે અને છતાં પણ જીપીએસ ના પાડે છે કે તમે આ નથી વાવેલું એટલે તમારું ટેકાના ભાવે ખરીદી નહીં થાય. આવું ન ચાલે. એટલે સરકારશ્રીને મારી આમ લાંબી ભૂમિકા પછી એક જ વિનંતી છે કે જે પણ ખેડૂતોએ શિયાળુ પાકની અંદર રાયડો કે ચણા જે વાવેલું હોય તે ખરીદી કરવામાં આવે. જરૂર પડે તો જેટલા મિત્રોનું જે ઓનલાઈન રજીસ્ટ્રેશન થયેલું હતું એ પછી પાછળથી તમારા સિસ્ટમ દ્વારા કેન્સલ કરવામાં આવ્યું છે, એ કેન્સલ ન કરવું, જીપીએસનો રિપોર્ટ માન્ય ન રાખવો અને જે ખેડૂત પાસે પાણી પત્રક છે, જે તલાટી મંત્રી દ્વારા કે જે કોઈ અધિકારીઓ દ્વારા જે પાણી પત્રક આપવામાં આવ્યું છે એ પાણી પત્રકને માન્ય રાખી અને તમારે આ ખરીદી કરી લેવી જોઈએ. અને જો તમારે એ ન કરવું હોય, તમને તમારું જીપીએસ જ સાચું લાગતું હોય કે ના, અમારા જીપીએસની અંદર જે બતાવે એ જ સાચું છે, જો તમારું જીપીએસ સાચું હોય તો પછી તમે જે તે અધિકારીઓએ ખેડૂતોને પાણી પત્રક આપ્યા છે એ અધિકારીઓને, ગુજરાતના તમામ એટલા અધિકારીઓને તમારે સસ્પેન્ડ કરવા પડે. કેમ કે તમારું જીપીએસ સાચું હોય તો એનો સીધો જ મતલબ એ થાય કે જે અધિકારીએ પાણી પત્રક આપ્યું છે એ અધિકારીએ ખોટું આપ્યું છે, અને જો કોઈ અધિકારી ખોટું પાણી પત્રક આપે તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, એને નોકરીમાંથી એને સસ્પેન્ડ પણ કરવા પડે અને સસ્પેન્ડ કર્યા પછી પણ એને જે પણ કાયદાકીય મુજબ, કોર્ટ મુજબ, આપણા ભારતના બંધારણ મુજબ જે સજા થતી હોય સજા તમારે કરવી પડશે. એટલે મારી બે માંગણી છે, કાં તો તમે જીપીએસનું માન્ય ન રાખી પાણીપત્રકને માન્ય રાખી અને ખેડૂતોનો માલ ખરીદી લ્યો, અથવા તો જીપીએસનું માન્ય રાખવું હોય તો જે લોકોએ પાણીપત્રક આપ્યા છે એવા લોકોને સજા કરો. બેમાંથી એક વસ્તુ તમે કરશો તો જ તમે સાચા ગણાશો અને તો જ ખેડૂતો સાથે ન્યાય થશે. એટલે ખેડૂતોને ન્યાય મળે, આ જગતના તાતને ન્યાય મળે એવી મારી આશા છે, અપેક્ષા છે અને સાથે તમને નમ્રતાપૂર્વક અપીલ પણ છે, વિનંતી પણ છે. કેમ કે અત્યારે માર્કેટની અંદર આપણે કોઈ પણ જણસ હોય, ચોમાસું પાક જે વાવ્યો હતો એ અથવા તો શિયાળુ પાક વાવ્યો હતો એ, બેમાંથી એક પણ જણસના યોગ્ય ભાવ નથી. અત્યારે જે ઓપન માર્કેટની અંદર ભાવ છે એની અંદર ખેડૂતોને બે પૈસા કમાવાની વાત તો બહુ દૂરની છે, પણ આની અંદર ઉલટાની ઘણી બધી પ્રકારની નુકસાની છે. આ ખેડૂત છે એ દેવા હેઠળ દબાઈ રહ્યો છે. આ ખેડૂત છે 21મી સદીમાં જે આપણે ભારતને વિકાસની વાતો કરીએ છીએ તો આ વિકાસની મુખ્ય ધારાથી અળગો ન રહીએ. આ મુખ્ય ધારાની અંદર ખેડૂતને લઈ આવવો હશે તો ખેડૂત સાથે ન્યાય કરવો પડશે. જે ક્ષતિ છે તે ક્ષતિ દૂર કરી અને રાયડો હોય, ચણા હોય કે કોઈ પણ ખેડૂતોએ વાવેતર કરેલું છે, જે આપણે રજીસ્ટ્રેશન કરાવેલું છે એ તમામ માલ છે ટેકાના ભાવે ખરીદી લેવામાં આવે, આવી ફરીથી મારી વિનંતી છે ને આવું નહીં કરવામાં આવે તો આગળ ઉપર પણ ચોક્કસથી અમારા તરફથી આની અંદર અમુક પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે. વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ LALKAR ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.